સારું તો હડો તાર.
તો પછી વળી મહેમાન આવીને ઉભા રહે તો મારે ગોતવા જવાનું થાય એમ.
હા, એ વાત સાચી તો તાણ હો.
હારું, હું ફૂલે ને બોલે ને તરત જ આવું.
સારું, હટાવજો.
અને મહેમાન આવે ને તો મને ફોન પેલા હોય ને ફૂલે ઉપર ફોન કરતો તમે.
સારું સારું, હું ફોન કરું તો.
હારું.
હો.
એ હા.
એ હારું.
આ વાને હગું થઈ જાય સારું, શું કેવું બાપા?
એટલે સારું, પણ હવે આ જુદી એ તો થઈ જાય આ બધું.
બાપા, ભત્રીજો તો સીધો માણસ, આમ તો સારો છે, શું કોઈ ખોટું ના.
હા, આમ તો રેડી છે, એટલે તો આપણે ડાયરેક્ટ જઈએ જાય હેડે હેડે, નકર કેટલા ગામમાં કુવારા ફરી.
હા.
मुन्ना, झुंड में तो सुअर आते हैं, शेर अकेला ही आता है।
હા, આવો ને કીધું.
તમે પેલા બેહી રહો હવે.
વધારે અરે કોથળું પથરો છે એટલે પથરવું પડે યાર.
અરે કોઈ પાતળું નહીં, સાજી બેહો.
ઉભા રહો.
હવે પણ ઘણું છે, બેહવું છે, પાતળું પડે.
તો ઘાસ પણ પાણી પીવું પડશે કે?
જાવું નહીં પેલા ઘણા ફટાફટ મારે.
બે બે પાણી જ લાવું.
પણ હાથથી ચા પાણી એ નહીં કરશે એમ કહું.
હા, પણ પાણી પીને હેડા આપણે.
આ તો હાથ ઉતાર લાગતો નહીં કે મારે પાણી ચાલુ.
લા છોકરા, પાણી લાવજે લે.
વાપર્યો, મારે પાણી ચાલુ થઈ છે.
હા, પાણી સારું છે એમ મેડમ?
ઓવે ઓવે.
તો તમે પાણી કરીને નહીં આવ્યા?
ના, એ હું હાલ તો એકદમ કઈ ના આવ્યો ભલે, પણ આખો થોડો વાળા કોઈ.
હા, એવું છે એમ?
ઓવે,
હડે તો આપણે પાણી પીને હેડે પરા.
જરા થોડું ઉતર રાખો કે.
હારું હારું, તો હતો નહીં.
કોણ આવે છે બાપા?
આ કોણ આવે છે? મહેમાન આવે છે. કેમ કોણ આવે છે એટલે?
એવું છે?
શાંતિ.
ઓય, હાલો પાણી.
આ તમારો છોકરો
લ્યો ફોન
ઓય
આ હવે થઈ જાય ઉંમર.
આવો આવો.
હવે હવે લ્યો,
લે, લઈ દો હવે.
સારું, બેહો તાર.
શું કરો? શાંતિ?
હા, શાંતિ છે. તમારે શાંતિ છે?
અમારે શાંતિ છે. બસ હાલ પાણી કો પાવો કો.
બસ તાન.
આ તારે વાઢી રહ્યા તમે તો
હવે તાર વાડી નાખીને તાન.
પૂળા કોઈ કાલે હોય તો હાલ થોડાક, અમારે સારનું કાઠું છે હું.
પૂળા હાર વડે તો હજી પૂળા લણવાની બાકી છે.
ઓવે ઓવે,
લણી જાય એટલે પૂળા વાળી પછી તમને કે હું લઈ જાજો. શું એમાં?
500 જેવા તો છે કે તમે ના થોડાક હાલ થોડાક બાજુથી રાખશે બરા.
હોય. હારું હારું, તો વાંધો નહીં હો.
સસ્તા હોય ને થોડાક તો કે ઢોરા તો વધારે છે કે એટલે
હા હા, હોય. હારું હારું, તો વાંધો નહીં. લેવડો તો હેડ છે આપણે હવે.
જોડો તમે થોડું ઉતાર આવો, મારે જવાનું પ્રોબ્લેમ છે કે.
લેવડો. અરે ના ના, કોઈ વાંધો નહીં.
જોડો.
મારો ભાઈ, આ એડા છે ને, આપણે એના છે, આપણે હગું કરો ને એના છે.
હા, ઓવે ઓવે, આ ઘર ધણી નાખી એમ એડા જબર છે મજૂરી વજૂરી એમ.
ઓય, આ તો અમારા ગામમાં તો બોરે આવી ગયા છે.
ઓવે, થોડોક વેણિયાલ તો બોલો લઈ જવા.
એ તો વળતો વેણો, આપણે કોઈ વાંધો નહીં.
કીધું આ મજૂરી ખૂબ કરતા લાગે.
મજૂરી એટલે એક નંબર એમ.
ના, એડા હારા છે
આ પેલો બોર દેખાય એ બોરે એનો પાછો.
મરે તો સાપરું કરવું હે.
ઓય, હે હીરો છે.
આ સાપરું, આ તો સાપરું આપણે આગું કરવાની એનું છે.
હા. ઓવે. એટલે ઓય જવાનું છે?
ના ના, એટલે આ તો ખાલી આમ રખવાડું કરવા માટે જ બનાવ્યું છે, ઘર તો પેલા છે.
ઓય, ખાલી હાજરી આલવા માટે.
ઓવે ઓવે, આઈડાની વર રાખે.
બધું વાવેતર એકડ છે એટલે જવાનું છે કણ?
ઓવે. એ પેલો હમા ઘર દેખો એ.
પેલા કુવા પર જવાનું છે એમ?
ઓવે, બરોબર ટૂંકો પાડ લેજો હોય તો વળે. બંકાઈ, એ બંકાઈ, લડો હોય તો નહીં.
એ દખી રહ્યા.
આવો એ હસી હડો.
ને હોય તો બોલ્યા કર તારી.
હા, હોય તો બોલ્યા વગર રીત ના.
આ તમે કેમ પડશે તો?
આ સામાનમાં હવે ઘઉં આપવાના.
મારું બેટું મહેમાન હવે આવતા જ હશે એટલી કરે હું ફૂલે ફાલ જઈ અને ફૂલે બધી વાત કરું પડી કે એટલે ફૂલે બધું સમજાવે. મારું બેટું જોજે, હજી કન તો ખાલી છોકરાને હગું જ આવ્યું છે અને એમાં આટલી અડીઓ પડે છે, તો હજી કન તો વિવાહ તો બાકી જ છે. વિવાહ આવશે તાણે કેટલી અડીઓ કરવી પડશે મારે તો. કુટુંબમાં કેવા જવાનું, કોઈ રીશે બળે એને મને લાવવાનું, ઘણું બધું આ તો થાય. વિવાહમાં ચો ઓછી મહેનત હોય છે, મહેનત કરો તો આમ તો વળી વિવાદ થાય. ફૂલે શીખર ઘરે શીખ નહીં મારા બધું. ફૂલાય.
લડો.
હા હા.
આ ઓમાં આપણે તમે હગું કરો ને એની મગફળી વાયેલી હતી.
કેટલી જીત મગફળી અમારી?
આમાંથી સીધી કોઈક વિકટ જેવી.
બી કટો મગફળી જીતી એમ?
ઓવે. આ જમે એટલે એક નંબર આ જોવા છે, રમસો રમસો જો નજર પકડે ને એટલા જો એની છે જમીન.
તમે હારી છો. એટલી બધી જમી છે
ઓવે તાણી.
તો સારું કહેવાય હો.
તાણી જમી છે ને એમ જ હું તાણે તમે વાત કરી કે મને, એટલે હું ડાયરેક્ટ કેમ ફાલજો.
ઓવે. તો જોવાનું છે જ નહીં ખાલી, જમી ઘણી છે ને બોરે છે ટ્રેક્ટર છે
હા, બધું છે, ટ્રેક્ટર બોર જમીન બધું છે.
અને મજૂરી ઘણી કરી હતી.
હા, મજૂરી ઘણી કરી હતી કઈ, એટલે કોઈ જોયા જેવું જ નહીં.
ના ના, સારું કહેવાય હો.
જો હડો હડો મોર થો તમે.
હવે હું ક્યાં ભાડી છે, તમે ભાડી, તમે મારે હેડો.
ના લ્યો, હડો હડો તમે.
ફૂલાય ફૂલાય તો ઊંઘો કાઢી રહ્યા છે જો. એ આગેવાન ઉભા થો કે યાર, તમને શેની ઊંઘો આવી છે? ઉભા થો.
અલે આવો બંકાઈ.
ઓવે
બેહો બેહો.
આ બેઠા, પણ મહેમાન આવે છે એટલે હું તમને બોલાવવા આવ્યો તો હાલ તરત આવી રહ્યા.
અત્યારે આવે એવું બરો પાણી મગા.
ઓવે.
એ છોકરા પાણી લાવજે.
પાણી નહીં પીવું.
હા
પેલા મહેમાનને તમે ચેવી રીતના વાત કરશો એ તો કહો મને.
તો મહેમાન તો આવવા જાય તો વાત તો કરશે, આપણે દાગીનાનું શું કરાવશે, બીજું શું કરશે? થોડા ઘણા પૈસા તમારે કરવા જ પડશે.
પણ હું એને ફાઇલ જોતો કે ભૂપતે ફાઇલ તાણી એની ફોનમાં તો હાથ દાગીના માગતા હતા તો. ઓવે.
હા દાગીના
ઓવે તો કે હાથ દાગીના અમારે કે હોય હેડી જ છે.
એટલા બધા તો આપણે ચાલ આવશે, કરશે આપણા તો હેડો સમજાવશે રે તો.
કહે ને કે કોઈ નહીં, પછી શું તને બીજું તો એટલા બધા તમારે કને ચો વેચશે એટલે.
વેત તો ગતું નહીં.
અને આપણે બંધો કરવો છે અમે, એટલે ઓછા તો કહેવા જ પડશે એટલા દાગીનાનો.
શેનો બંધો કરવો એટલે? હા,
આખું ગામ ભેળું કરીને બંધો કરવો છે. આટલા દાગીના કરીને તો માણસ એનો જે વિવાહ કરવા વાળો એ હોમે વાળો મરી જાય આપણે.
તો તમે આ બંધો કરો કે તાણી તો મારે છોકરાને વિવાહ ફાયદામાં પટે.
તો એટલે જ કહેતો કે તમે ચિંતા નથી કરો, એ દાડે થાય, તમે એ દાડે જાતા તો હોય ખબર મારે ઘેર તમને નતું કીધું તમે શાંતિ રાખો, બધો વેચતા.
હા, તો આવી બધી વાત હોય તો મને પહેલા કહેવાનું હતું, તો વળી મને થોડુંક આમ અંદરથી ફિલિંગ સારી આવે તેમ.
ફિલિંગ તો આવે, પણ કોઈ આમ થોડા ઘણા જ પડ્યા છે તમારા ઘરમાં, આમ લાખ 2 લાખ કે એવા તો કર્યા છે કોઈ?
હા, હું કહું એક વાત, ટ્રેક્ટર હતું હું વેચી માર્યું.
હા, ચમ ટ્રેક્ટર વેચી મારી હતું?
તો હવે વિવાહ આવે છે, પૈસાની તો જરૂર પડે જ, તો પૈસા લાવવા જ ચોથી મારે.
એ વાત તો સાચી છે, પણ હવે તમે તો સાધન લાયેલું ઘણા દિવસે એક લાયેલું, એમાં એક ટ્રેક્ટર હતું એ વેચી માર્યું હતું.
તો પણ આવી પરિસ્થિતિમાં કરું શું બીજું તાણે? વિવાહ હવે આવીને તરત ઉભા રહ્યા છીએ. હવે
ના, વાત તો સાચી છે. તો આ બાજુ હેડો મહેમાન, તો આ બાજુ
મહેમાન એ ભૂપતાઈ ઘરે આવે છે, જે હીરા કે તમે હાથતા હો હું એટલે ગયા તમને હાથવા હીરા હવે આવ્યા હશે લગભગ.
તો આપણે એ જવાનું
હોવે, આપણે એ જવાનું કીધું છે.
એવું છે.
હોવે,
લે હેડો તો જો મન મોટું તો વાજો, હાલ ઊંઘમાં જ ઉઠ્યા ને આ વાત તો તમારે વપરા દે.
હા,
પોણી પોણી
મારો છોકરા નહીં લાવે પોણી, હું લેતા ઉભા રહો.
હા તો લેતા આવો.
લાજે પોણી લે, લેજો, તમારે મોટું ધોજો પરું, મારે પોણી નહીં પીવાનું.
મોટું ધોવા તાન તો વાતે જ ઉખું છે.
પછી પેલા મહેમાન આવી જાય ને યાર, પછી મને ચિંતા વધી જાય છે એમ.
ઊંઘ બગાડી બંકાઈ,
તમે ઊંઘ બગાડવાની ચો વાત કરો યાર, મારે યાર આબરૂ ઉપર સવાલ આવીને પડ્યો ને તમને ઊંઘો નહીં પડી છે યાર.
ઊંઘ તો આવે ને.
ઊંઘ આવે તમારે કઈ વાત સાચી. લ્યો, આ પાણી મિલતું પરું પેલી બાજુ. ના, મારે પાણી નહીં પીવું, તમે હેડજો હવે, ઉતવાલ કરો, ઉતવાલ કરો હાલો.
નહીં પીવું બંકાઈ, લે હેડો તાન.
અરે આગે બસ, મારું બેટું મહેમાન તો હોય વળ્યા છે,
હા, એટલે આ ભૂપતન હંગા થઈ મહેમાન થી.
એરું એ મહેમાન જ લાગે તાણ.
હા હા, આ બાજુ
આ બાજુ હેડો, ઓય આ બાજુ મોસો બસો ટાળો કરો.
આ પેલો મોસો સરખો કરો મારો તમે.
તમે બાજુ બહુ બગડ કર્યો,
એટલે બહુ બગાડ છે અમારે તો.
પણ જાર તો આ વખતે ટૂંટી ગઈ.
હા, તા વરસાદ આવ્યો તો કે વાયરો આવે છે, બધું હુઈ ગયું.
ઓએ વાતે વખતે મરી જવાના છો તમે.
તમારે નતો બગાડ છો કોઈ?
ના, અમારે જાય હતી જ નહીં.
આ લેજો, આ બેઠા લો.
એટલે ગોદડું જ લાવો મહેમાન.
બધું લાવો બંકા તમે.
હા બોલે
હા, આવો ભૂપતન, આવો મહેમાન.
શાંતિ.
હો, શાંતિ. હારા
આવો શાંતિ.
મહેમાન પધારો, આવો પધારે.
ઓએ હવે આ બધા રહ્યા, આ બેઠા.
બેહો.
ભૂપતન બંકા તો આયા હતા.
ઓય બંકાઈ ક્ષેત્રમાં નતા કીધું હળો ઘેર હસી છે, તમે ઓય હતા જ બંકાઈ તો બેઠા જ હતા.
અમે હવે ઈ મકા આવતા હતા, પણ તમે આવતા હતા કે પાછા વાસી આ બધા.
ઓય ઓય
આના બકસ પેલા
પેલા રહી.
હું તો આગેવાન છું.
હા, આગેવાનથી.
આગેવાન છે.
ઓવે.
શાંતિ આગેવાન?
હવ શાંતિ હો.
બસ તારી શાંતિ.
તમારે શાંતિ?
આવો બસ, અમારે શાંતિ જ છે.
વાવેતર બીજું શું હે?
વાવેતર હાલ તો આયડા છે, રાયડું વાય છે.
હા, એ હા.
ઓય થોડા હરસિયા વાયા છે.
ના ના, સારું સારું. મગફળી વાવી હતી?
મગફળી લઈ જાઓ ભાઈ.
આ રહ્યું ને આ આગેવાનનું ઘર અને આપણે તમે હક કરો ને આ રહ્યું ઈયનું ઘર છે.
હા. ઓય ઓય ઘર તો જબર છે હો.
હા, આ ટ્રેક્ટર અને પેલું ટોલું
એ બધું કરવું આગેવાનું કહે.
એ પેલાનું જ છે, આપણે હગું કરાવીએ એનું જ.
બે ટ્રેક્ટર છે.
ઓય
ઓવે.
એવું છે તો પેલા જમી આયા મને બતાવી ખાસી જમી છે ને.
જમીન છે સારી, 20 વીઘા જેવી હશે. 20 વીઘા જેવી છે જમીન હો.
ઓય જમી તો હશે ખાસી હોય ને બતાવી મને.
લા બંકાઈ પાણી લાવજો.
હા, લાવી લાવી.
આયડા સાફ જબર.
લો મહેમાન, પાણી પીવું.
એડા હારા.
લાવો લાવો.
લો આજે.
હવે પીવો ભૂખતે.
લો પીવો.
લો.
પૂછજાય ભત્રીજો આવ્યો છે, બોલાવું હોય ગોદડું લઈ.
હા હવે બોલો.
ભત્રીજા, ગોદડું લઈને આવજે.
ઉભા થા.
અરે ના પાછળ તો ચાલો, તમે ત્યાં બધા બેવું છે. તારા કરતા ના લાવે તો ચાલો.
હા
અલ્યા,
શું હે?
આ ગોદડું લઈને આવ્યા તું?
કેમ
લે, તું ગોદડું બાટલા લા ફટોફટ હેડ.
પણ આપણા ગામના જ ચાલે તો ગુદડું આવું.
અલ્યા, તને ચો ખબર છે? તું લેતા હેડ ફટોફટ, પેલું સારું ગોદડું લાય.
આમ સારું લાવો થોડો, આમ શિક્ષણ તો આવતા નહીં બંકાઈ તમે.
ના મકા તો કાકા નહીં.
હવે ઓને શું ખબર પડે? થોડો જાણો છે એટલે ઓછી ખબર પડે.
આ તો ઊંઘમાંથી ઉઠીને આવ્યા એટલે
હું તો ના આવે દાડે હોય રીતી.
એ આખો દાડો કામ કરી થોડો થાક એટલે ઊંઘી એમ.
પાણી વાળ્યું હશે એટલે ઊંઝાય.
હવે કોણ ઉજાગરો બીજો હશે.
હા
એટલે ગોદર પાથરવા લીધો.
હા ઊભા
લ્યો.
કાકા વાત કહું, તમે નવું ગોદડું પથરાયું પણ આ છે કોણ?
હા, એ બધી તારે નહીં જોવું અને તું હાલ જા ઘરમાં જઈને બેસ.
હમ
ચાલ, પછી હું કહું તને બધું.
કહો તો ખરા
ઈ તો પછી હું કહું, તું જાતો ખરી.
પાછી કહેતો પણ.
હા, હું કહું જા.
એ હા
એટલે ચા મેળવા મેળવા પડે ભાઈ, મોડું થાય છે મારે. પાણી સારું છે
ત્યાં મેલ હે કે આપણે
પાણી તો ચાલુ છે.
ચા મેલો.
પારો હું ત્યાં મેલું.
ઓય
હા મેલો.
હડો વાંધો નહીં તો મેલી વિચાર.
ઘણો બેસી ગયો નહીં એટલે તમને ખબર નહીં ચાલુ ફોનમાં બધું તમે કીધું હતું.
ઓ ઓય એ તો આપણે હું બંકરમાં બોલાવો, તમે વાત કરી લો તમારી રીતે જે દાગીના તમે ફોનમાં કહેતા હતા, હવે રૂમ ડૂબ આવ્યા છે જે હોય કહી દો.
ઓય જ્યાં તમે ચોકડ. હા તમે બે.
એ તો કહો, એ તો વાંધો નહીં, પણ હું અમે કેવું છે ઘર આમ સારું છે કે
હા એ થોડુંક મંદુ છે એટલે તમારે સમજી દો, ટેકો કરવો પડશે.
મંદુ હે? ઓય અમારે બંકાઈને મંદુ જ છે, પણ હવે
શું મંદુ છે? આ 20 વીઘા જમીન છે, બબે ટ્રેક્ટરથી બોર છે,
ના છે તો ખરા.
તો પછી
તું ચા મેલ હો, હું આવું, મહેમાન પાસે બેઠો.
એ તો ખાય એનું લાવે.
હેડો આપણે જે વાત કરવાની કરો હેડો. હવે શું શું કહેતા ભૂલતે કો હેડો તો.
અરે હવે પૂછી લો તો રૂબ રૂબ જ આખા લાયેલા છે ને, હવે પૂછો.
એટલે મારો પહેલા તો હું એક વાત કહું, આ ઘરધણી છે કે
હા મહેમાન,
ના ના, હું તો મારવાય છું.
મોરવાઈ છી.
આરા એના મોરવી છે?
હા
ઓવે.
હા, તો વાત કરો વળી જે વાત આપણે તમારે હેડતું હોય તમે કોના,
મોરવી છે અમે.
હા,
અમારું હેડે એ અમારા આગેવાન કે એ અમારે થઈ.
તો હું ભાઈ કીધું તું દાગીના તો ખબર છે ને?
દાગીને તો કીધું તું તેમ જ તમે ફોન કરીને બોલાયા છે.
તમે તો પણ હાથ દાગીના કહેતા હતા, હાથ દાગીના તો અમારે ચોટ લાંબા કહો.
તો હવે કીધું તું.
એટલા જ ના હોય મહેમાન દાગીના હાથ
પણ મહેમાન અમે એકલા નહીં લેતા, હું તો વાસમાં જ છું, ખાલી ઓળખાણ જ આલી છે જે હેડતું.
ઓળખાણ આલી, પણ હાલ દાડા પાડે એક એક દાગીનો આપણે વધારે જાય ને તો પાછળથી આપણી વસ્તીને કાઠું પડશે એમ.
હા હા, એ તમારી વાત હાસી, પણ હવે હવ કરે છે ને આમાં હવે શું કરો કહો?
પણ હાવ કરતું હોય એને તો આપણે આમ થોડુંક ઓછું કરવું પડે, આપણા રીતે આપણે હેડવું પડે કે
હા,
એ તમારી વાત હાસી, એટલે હવે અમે એકલા કોઈ નહીં લ્યો તો બીજા નહીં લે.
અને હાલ બંધાનું ચાલુ, તમારા ગામમાં બંધાનું કોઈ નહીં છે
અમારા ગામમાં કોઈ નહીં.
એવું છે?
ઓવે.
તો કેટલા દાગીના? અમે તો બે દાગીના આલશે, બરોબર બંધ.
ના, મેળ નહીં પડે મહેમાન.
હા,
ના,
મહેમાન ભાઈ યાર તમારે આવશે વારો એમ, પછી તમારે જો તમારો છોકરો પરણાવવાનો આવે કે
વારા પાછળ વારો આવશે.
વારો આવે હાથ વાત તમારી હાસી, પણ આગળ અમે આલી આલાસી કેમ?
તમે આલ્યા હશે, તમારે કેવી વાત સાચી છે.
ઓવે
પણ એમ કે આપણે તમે હાલથી આપણે નિયમ થાય ને તો પછી એમ કે આગળ બધું આગળની રીતે
ઓવે,
આ ચા પીતો કરો મહેમાન,
પછી બધું સુધરે એમ.
ચા પી રોડો મહેમાન.
બસ બસ બસ, ગરમ ગરમ.
ચા પી લો ને પછી બધી વાત પછી કરો.
બસ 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 બસ.
અરે આગેવાન ના
બસ બસ.
માર નહીં પીવો ને તું ચા મેલતા રહે.
ના મહેમાન,
બોલો.
શરદી થઈ ગઈ છે શું?
ઓવે, હાલ તો વધારે તો ભાઈ, એટલે જોવાથી શું હોય છે?
ઓય ઓય,
જોવા નહીં મહેમાન, પણ એ થોડું વ્યાજબી વાત કરો ને યાર તમે તમારી રીતે.
હા,
મહેમાન સમજીને કહો, અમારે જો ચાર દાગીના ચાલુ, તમે ચાર દાગીના હાલવા તૈયાર છો?
ઓવે, તમારી વાત હાસી, તમારો ચાર હેડી, પણ અમારી એ જે હેડતા હોય કરવું પડે કે.
હા, તો અમે ચારથી વધારે તો નહીં આલી છે દાગીના.
પણ અમારે ચાર નો વ્યવહાર થાય એટલે અમારે ચાર નો જ વ્યવહાર થાય એમ.
પણ હા,
તમારે હવે બરોબર મહેમાન ચારનો વ્યવહાર હે, પેલા તમારા હાથ દાગીનો વ્યવહાર હે ને, તો આ ગુજરાતમાં દાગીના બંધ હોય તો તાણે તમે ચોથી હાથ દાગીના લાવશો?
ઓવે,
હા,
એટલે પણ હું એકલો છે આમ કહું, તમે સમજતા નહીં.
હા,
મારે એકલા બંધ કરી મેળ ના આવે એમ કહું. અમારે એ ગામ વાળા જોવા ના કરવા પડે, પછી
પણ તમારા ગામમાં મિટિંગ થાય, હવે બધે જાહેરાત થઈ ગઈ.
બધે થાય તો થઈ પડે. હાલ એકી ફેરમ તો બીજી ના કરું કહો તમે.
પણ અમારે તો હવે બંધ કરવાના, એટલે અમે ચારથી વધારે દાગીના નહીં આવે.
તમે ચારથી વધારે મેળ તો મેળા આવે એમ જ નહીં.
સમજ્યા?
ઉપદાય કોક તો બોલો યાર, હાગુ તમે લાવીને તમે તો યાર બોલતાય નહીં કોઈ.
પણ હું તો કીધું જ ખરી કે અમારે ચાર દાગીના ચાલી છે, એટલે ચાર જ આવશે. તમારે શું કરવાનું એમ કહો હડો હવે.
મહેમાન તો આપણે મેળ આવે એમ જ નહીં. તમે ચાર દાગીના આવવાનું કહો છો ને,
ફૂલે તમે વયા આવજો ખાલી 2
હા
પણ તમારે
મિનિટ બેહો તમે.
બેહો બેહો હો, બેહો.
તમારે જે વાત કરી કઈ નાખો.
હારું હારું.
બોલો બંકર.
આગેવાન જો આપણા ગામમાં કાયદેસર જો દાગીના બંધ થતા હોય ને,
બંધ તો થવાના જ છે, કરવાય છે આપણે.
એટલે હા એમ બંધ થતા હોય ને તો ભલે મારા છોકરાને હાગું તરત તૂટી જતું.
હમ
આ મહેમાનને આ રસ્તો બતાવી દો છો હતા હતા ઘેર, અને જો આ દાગીના બંધ થતા હોય ને તો હાગું ભલે મારે તૂટી જતું ચાલશે.
ના ના, તમારે કહેવાય સાચી વાત. જો આવી રીતે તમારે કોઈ બધા આવી રીતના પેલું રાખી ને તો બધા માણસો બંધ થઈ જાય, બધા આખી દુનિયામાં દાગીના બંધ થઈ જાય, પણ સાબત રહે તો.
એટલે હા હું તો જો હું ગરીબ છું એવા માર જેવા કેટલાય ગરીબ જ છે બધા.
ના ના, ગરીબ તો છે ચોક્કસ.
ચોક્કસ અમીર હોય હીરા કોક કરી કે બાકી તો આપણા જેવાનું તો કોમ જ નહીં કે આટલા દાગીના આલી કે ભલે દાગીના બંધ થતા હોય ને તો આ ગુસ્સો તૂટી જતો.
ના ના, આપણે ગામમાં એવું રાખવું છે, દાગીના બંધ, બરોબર, ડીજે, પછી હોમે મોબાઈલ આલે ને થોડી, એ મોબાઈલ બંધ, એ બધું બંધ જ કરી નાખવું છે આપણા કુટુંબમાં, કોઈ હાલવું જ નહીં.
આપણે કોઈ આલવું જ નહીં. તો હાલો ને આ મહેમાનને હું કહી દઉં, જાહેરમાં કહી દઉં, મહેમાન તમે તમારા રસ્તે ને અમે અમારા રસ્તે.
લેણ તમે વાત કરી લેજો. હા કહી દો, એટલે ભૂપતે કહી દો, એટલે ભૂપતે લઈ જાય.
શું વિચાર કરે બોલો?
શું કર્યું કહો હડો બંકર.
અમે તો જે કર્યું એ બરોબર જ કર્યું છે.
હા
જો આગેવાન તમે કહો હવે ખોટું લાગશે હમણાં હું કહે નહીં તો આ મહેમાનને ખોટું લાગશે, તમે કહો તમારી રીતે.
કોઈ ખોટું લાગશે નહીં. તમારે જે ગામમાં જે હટતું હોય ને.
કહો તમે તો બિંદાસથી કહો.
હા
તો મહેમાન એક વાત કહું, અમારે તો જો બંધ તો થઈ ગયો છે દાગીનાનો, બરોબર?
હા બોલો. ઓવે ઓવે,
એટલે અમે તમે કીધું કે અમારી કેપેસિટી આટલી, 4 દાગીના હાલ છે,
તમારી વાત સાચી.
તો તમને જો મંજૂર હોય તો આપણે આગળ વાત કરો, નકર પછી તો સંજય આ પેલા ભૂપતેને કહી દઉં કે હું તો ભૂપતે તમને આ નાનો જવાબ જે છે એ કહી દઉં તમે, બરોબર?
હા હા ઓવે, કોઈ વાંધો નહીં. હા
એટલે ભૂપતે તમારે એને ઘેર લઈ જઈને કહી દે, બરોબર? હું ભૂપતેને વાત કરી દઉં.
તો મહેમાન હવે તમારે હાથ
યાર નહીં ચુકા હોય કોક પડું તો
ઉભતે તમે 2 મિનિટ બેહો, હાથ દાગીના જ લેવાના છે
હા બોલો. અમારો જે નિયમ હેડતો હોય તો પૂરો કરવો પડે કેમ?
તો તમે આ સીધો આ રસ્તો જાય છે પેલા બાઇક પડ્યું ને એ ઉપડી નીકળો હેડો.
હા, અમારા આબાદ નહીં
હવે હડો તો એટલા વચ્ચે તમને મેલવા તો આવવું પડશે.
તમે બેહો અને આ મહેમાનને નીકળવા દો.
લઈને મહેમાનને લઈને આવ્યો તો જવું જ પડે જ મારે.
ના મેલવા જ આવે
મહેમાન, તમે તો અમારા આજકાલના હગા હતો, અમારા પેલા જૂના હગા છે.
ઓય
મહેમાન પડે
તમારે તમારે અમારા હગું ના લાગુ તો કોઈ નહીં.
એમાં આપણે ઝઘડો ના કરાય, એ તો મેલતા
પણ મહેમાન માપમાં હોય ને તો સારું લાગે, એમ દાગીના સારા લાગે માપમાં હોય તો.
એ તો પણ જે હોય એ હેડતું હોય થાય.
હાથ દાગીના તો પણ નહીં જો હેડતા, તમે ચોથી હાથ દાગીના લાયા છે.
તમે નહીં આલ્યા કોઈ.
આ બધા દાગીના બંધ જ કરવા છે એટલે તમે ચોથી હાથ દાગીના લાવો છો, મારે જોવું છે એ.
તો કોઈ વાંધો નહીં, બધે બંધ થાય તો વળી આવીએ બંધ કરશે બરા.
અરે આવી રીતે તો જો એ તો પૈસા વાળો હોય એ તો આલી કે, પણ ગરીબનું શું થાય યાર?
એ વાત સાચી. એ તો પણ આ બધાને વિચારવું પડે.
તો વિચારવું પડે, સાચી વાત છે, પણ આવી રીતના ઓલે પોલે બધા સમજીને કરે તો થઈ જાય એમ.
હોય. એ વાત સાચી તમારે કે.
લડો હવે તમારે સબ્જેક્ટ કરવાની છે કે આપણે લડો તો.
ના, આપણે અડધો આપણે મેળ આવે એમ જ નહીં.
તો પેલા હું જે મિલતા આવું કે આવજો મહેમાન,
હા, હું મળતા આવું.
હા, આવજો.
હાલો મહેમાન, આવજો.
ભૂલ જેવા તો માફ કરજો.
તમે આવજો.
હા, જો તા.
હા આવજો.
એ હા.
આ હાથ દાગીના ચો આપણે કાઢીને આશા ને હવે ચો હાથ દાગીના હાલે હવે.
હું તો મોનું તો એકે દાગીનો જ રખાય જ નહીં.
ના ના વિચાર તો
દાગીના હોય તો એક બે હોય, વધારે ના હોય.
એ તો એ જ માપે સારું. અને હાલ મોંઘવારી વધતી જાય છે.
આ પેલાને હવે શું સમજાવું હું?
એને ચો કીધું, વાત જ કરી નહીં તમે.
હા, એ સારું કર્યું છે.
તાણે ચો વાત કરી એમ તો.
જો હમણાં વાત કરી હોત તો હમણાં આ બધો હલાળો ના થોત.
હા તો કે મારા કાકાને પરણાવવાની હોય એટલે આમ કરી જાય.
હાલો, વાત નહીં કરી એટલોય ફાયદો પડ્યો. પણ આ દાગીના હવે બંધ થાય કે ના કે પછી મારા છોકરાની હગું તૂટ્યું છે પાછું. હવે
ના ના થાય થાય બસ
100% બંધ થાય એમ
100% બંધ થઈ જાય.
તો બસ તાર હગું તો ભલે, બીજું આજ નહીં તો કાલે આવશે.
એ તો યાર ગામમાં બંધ તો થાય એટલે હર ઉપર નહીં હગત આવશે ચો જાય.
તો સારું એમ, આ દાગીના બંધ હોય તો સારું.
દાગીના, ડીજે, આ મોબાઈલ હોમે આલી અને જે હાલ છે ને એ હવન કુટુંબમાં છે ને 11,000 રૂપિયા દંડ રાખેલો છે. એટલે આપણે એ રીતની સિસ્ટમ કરી દેવી.
આપણે 11,000 જ દંડ કરી દો ને વળી ચાલે.
નકર આ તો આજ ઉઠીને તમે કરો, કાલ કે ત્યાંનો છોકરો વાત લે કે ના બાપા હું ડીજે વગર નહીં પરણું, આ નહીં પરણું, તો કોઈ પૈસા રાખેલા ના હોય નહીં તો કાલ એ કરે એટલે કાલ બીજો કરે, એવી રીતના વાત લ્યો એમ. એટલે બંધ કરવું એટલે બંધ જ કરી નાખવાનું.
લે હળો તાણ, હવે બંધ તો હવે કર્યું જ છે, આપણે કરવાનું છે.
ના ના પહેલ કરી તમે સારું કર્યું. હવે કોઈ બીજું કુટુંબ હોય તો આપણે કહી દઈએ કે આ બધું બંધ છે.
હા, એમ હિંમત કરો, ભલે હગું તો તૂટી જાય તો તૂટી જાય, પણ આમ હિંમત તો આમ તો આપણે ભરેલી પડી અમે તો ઘણી.
હા ના ના એ તો બીજું આવશે. આમ છોકરાને તો આવશે ને છોડીને આવે, કોઈ એવું હાટું ના હોય એકબીજાને તો હગા તો હેડે આવે, કોઈ કુંવારો લઈને તો કોઈ ના ફરે.
હા, એ તો બધાને આવે.
ચાલ હેડો હું એ ફરું છું એટલે મારા પાજમાં હશે ચોક લાવ્યો. હો
હાલો, એ તો હવે દાગીના બંધ થયા એટલે બધું પોહા એમ.
સારું હેડો તાર
હા, એ હા
આવજો તાર. હો એ બાજુ હેડ્યા
હા, આ હું ભૂલી ગયો છું, મારે કોમ જવાનું છે ક્ષેત્રમાં, કાપડે જઉં છું તાણ હવે.
તમે વાત કહું, આ રસ્તો ભૂલી જાઓ.
હા
એ દાડા હું કહેતા હતા આ રસ્તો ભૂલી જાઓ, ઓમ હેડો.
હા, આ રસ્તે જાહન તો આ કરવું જ પડશે.
હા યાદ આવી ગયું છે તમને.
એ તમે વાત સાચી કરી હો આગેવાન.
તાણી આવજો.
હવે એ વાત આપણે ના બને હો, પટી ગયું.
ના ના એ એનું છોડશે તાર સુખી થવા તમે.
આ તો છોડી મેલ્યું મું.
એ સારું.
સારું.
હા મારો બનાસકોઠો.